વડોદરાના નંદેસરી ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી એક કંપનીમાં આગ લાગવાનો બનાવ બનતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. આ આગને પગલે ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. નંદેસરીમાં એકાએક કંપનીમાં આગ લાગતા કંપનીને ભારે નુકસાન થયું છે, ત્યારે દસ જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળ ઉપર આવી પહોંચી હતી. પીએનબી ઓર્ગેનિક કંપની આવેલી છે, ત્યારે આ આગને પગલે હજી સુધી આ આગનું કારણ જાણવા મળ્યું નથી. જેટલા પણ કર્મચારીઓ કામ કરતા હતા તે તમામ કંપનીમાંથી બહાર નીકળી ગયા હતા. હાલના તબક્કે તો કોઈ મોટી જાનહાનિ થઈ હોવાના સમાચાર પ્રાપ્ત થયા નથી. જો કે આગ લાગવાનું કારણ પણ અકબંધ રહેવા પામ્યું છે.
અને છવ્વીસ સત્યાવીસનો પોણો.
એ પોણું તમે પેટી મળશે, મોણી મળે. જોઈ લો ને, ખાલી પેટી જોઈ લો. ના ના, નહીં ખબર નહીં, હમણાં લાગે આપણને ખ્યાલ નહીં યાર.
અહીંયા કેવો છ દસ જણા એના ખબર ના એમાં અમુક.
આજરોજ આજરોજ અ, સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર અ, દસ વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની અ, ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ, કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અ, અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ જ- સાથે સાથે અ, દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ આ પાનોલી ઇન્ડ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન હાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે પોણા બાર બારની વચ્ચે લગભગ લગભગ એંસી ટકાની આસપાસ અ, આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.